નમસ્કાર, મારું નામ છે ભક્તિ ઈડરિયા અને આજે હું તમને દુનિયાના આઠમા ચિરંજીવી એટલે ઋષિ માર્કંડેય વિશે જણાવીશ, જે ક્રમ પ્રમાણે દુનિયાના આઠમા ચિરંજીવી ગણાય છે. માર્કંડેય ઋષિ માર્કંડ અને મનસ્વીના પુત્ર હતા. તે જ્યારે એક વખતની વાત છે, જ્યારે ઋષિ માર્કંડ છે તે ભગવાન શિવની ઘોર તપસ્યા કરતા હતા. ખૂબ જ તપસ્યા કરી અને ત્યારબાદ ભગવાન શિવ પ્રસન્ન થયા. તેને કહ્યું કે માગ, તારે શું જોઈએ છે? તે ઋષિ માર્કંડે કીધું કે મને એક પુત્ર જોઈએ છે, પુત્ર પ્રાપ્તિનું વરદાન માગ્યું. તો એ કે પુત્ર પ્રાપ્તિનું વરદાન તો હું તને આપું, પણ એક પુત્ર આપીશ જે ખૂબ જ તેની નિયત ખરાબ હશે ને તે ખૂબ જ ખરાબ હશે, એનું લાંબુ આયુષ્ય હશે, ને એક તને એવો આપીશ જે ખૂબ જ સારો હશે પણ એનું આયુષ્ય ટૂંકું હશે. તો એ કે મને કે વાંધો નહીં, કે જે ખૂબ જ સારો હોય ને જેનું આયુષ્ય ટૂંકું હોય ને એ આપો. તો તેમના ઘરે ઋષિ માર્કંડેયનો જન્મ થયો, એટલે કે દુનિયાના આઠમા ચિરંજીવી. ત્યારબાદ ધીરે ધીરે તે પણ શિવજીની તપસ્યા કરવા લાગ્યા. શિવજીના મોટા ભક્ત થઈ ગયા ઋષિ માર્કંડેય. ધીરે ધીરે વર્ષો વીત્યા અને 16મું વર્ષ આવ્યું. ત્યારે 16મું વર્ષ આવ્યું એટલે તેમનું મૃત્યુ હતું. 16મા વર્ષથી તે ખૂબ ખૂબ હજી વધારે ભગવાન શિવની તપસ્યા કરવા માંડ્યા. એ જ્યારે તેમનો છેલ્લો દિવસ હતો ત્યારે તે શિવલિંગ પાસે બેસીને ભગવાન શિવની તપસ્યા કરી રહ્યા હતા અને ત્યાં જ યમરાજા આવ્યા અને યમરાજે તેમનો ફાંસીનો જે હતો ફાંસો એ એના ગળામાં નાખ્યો. ત્યારે પણ એને કાંઈ ન કીધું, ભગવાન શિવની તપસ્યા જ કરતા રહ્યા. અને ભગવાન શિવ પ્રસન્ન થઈ અને લિંગમાંથી નીકળી અને શિવજી આવી અને યમરાજાને મારી નાખ્યા કે તેમ તું અને મારા ભક્તને નુકસાન પહોંચાડીશ, એમ કરીને યમરાજાને મારી નાખ્યા. અને શિવ પછી તો બધા દેવી દેવતાએ તો વરદાન આપ્યું હતું કે ઓલા શિવજીએ તો અમને વરદાન આપ્યું હતું કે 16 વર્ષનો તમારો પુત્ર થાય ત્યારે મૃત્યુ પામશે. તો એ કે હવે કરવું શું, વરદાન તો પાછું લઈ ના શકાય. તો એ કે હવે એમ કરીએ કે એને હજી એક વરદાન આપ્યું ઋષિ માર્કંડેયને કે તમે 16 જ વર્ષના રહેશો, તમારી ઉંમર 16 વર્ષથી વધારે નહીં થાય, તમે જેટલી ઉંમરના છો તેટલી જ ઉંમરના રહેશો અને તમે અમર રહેશો. જેમાં આ ઋષિ ઉપર 3 ફિલ્મો પણ બનેલી છે: ઋષિ માર્કંડેય, ઋષિ ભક્ત માર્કંડેય, ઋષિ ધ્રુવ માર્કંડેય. નમસ્કાર.